અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આપણે કાલે આવ્યા હતા ને એક્યુપ્રેશર માટે? કાલે આવ્યા હતા ને?
હા, કાલે આવી, આજે આવી.
આજે આવ્યા. હવે કાલે એક્યુપ્રેશર કર્યું હતું, આજે ફરક કેટલો છે?
એંસી ટકા, એંસી નેવું ટકા જેવું લાગે.
એંસી નેવું ટકા. ટૂંકમાં જે તમને હાથમાં પ્રોબ્લેમ શું હતો?
હા, એમાં હે ને આંખ થીજી જતી હોય ઓર આંખ આંગળી એકદમ કડક થઈ જાય ઓર ખોટી થઈ જતી.
ખોટી થઈ જાય એવી થતી અને સતત એવું રહેતું હતું ને, આમ જાડું જાડું ચામડી.
હા, જાડું જાડું રહેતું હતું એમ. હા,
અને કેટલા સમયથી તકલીફ હતી અને એમાં શું શું કર્યું હતું?
છ એક મહિના જેવું થઈ ગયું. તો એમાં આયુર્વેદિક, એલોપેથિક, હોમિયોપેથિક, અત્યારમાં હોમિયોપેથિક ચાલુ હતી, એમાં કાંઈ રિઝલ્ટ નથી.
હા
આમ ફેર પડે, પાછો એવો ને એવો થઈ જાય.
હા, એવો ને એવો થઈ જાય. ને આપણે વગર દવાએ ખાલી એક્યુપ્રેશરમાં એક જ દિવસ કર્યું ને આજે બીજો દિવસ છે, કેટલા ટકા ફાયદો?
હા હા, બરાબર.
પાક્કું કેટલા ટકા લાગે?
એંસી ટકા તો આરામથી થઈ ગયો છે.
એંસી ટકા.
હા,
આખા દિવસમાં કેવું રહ્યું કાલથી આજ ચોવીસ કલાકમાં?
એમાં વચ્ચે વચ્ચે દુખાવ થયો હતો, પાછો બંધ થઈ ગયો, પાછો છે.
થયો, પાછું વયું જાય, આવક જાવક ટૂંકમાં ચાલુ થયું, જે સતત રહેતું હતું એની જગ્યાએ આવક જાવક.
હા, વયું જાય આવક. હા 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 હા.
પછી કપડાં ધોયા તો
હમ કપડાં ધોયા ત્યારે ઠરી ગયા,
પાછું ધોઈ લીધા એટલે
પાછું મેળમાં આવી ગયું.
મેળમાં આવી ગયું ને પહેલાં ન આવતું ને આવું, બરાબર છે ને?
પેલો પેલો નહોતું.
કેટલા હેરાન થયા આમાં?
હેરાન તો બહુ જ થયા હોય ને, એટલા ટાઈમ છ મહિનાથી હેરાન જ થતા હોય.
છ મહિનાથી. અને ખર્ચો કેટલો કર્યો છ મહિના?
એમાં વીસેક હજાર જેવું થઈ ગયું.
વીસ હજાર બગાડી નાખ્યા અને રિઝલ્ટ
હા, રિઝલ્ટ તો મીંડો
ઝીરો.
હો.
હવે અહીંયા
અહીંયા ફેરમાં લાગે, હવે જોઈએ કેટલા દી સુધી રીએ.
હા, હજી આપણે કાલે પાછું જોવું કેટલો ફરક છે, કાલે પાછો વિડીયો બનાવશું.
હા હા હા, કેટલો ફેરમાં રે, પાછો થાય ન થાય એ હજી જાણવાનું છે.
હા હા, પછી હજી કાલે આપણે પાછો, કાલે હું પૂછીશ ને પાછો કાલનો વિડીયો અલગથી બનાવશું, એટલે કાલે પાછો કેટલો ફરક છે, શું છે એ કાલે પાછું, બરાબર?
ઓકે સર, ઓકે.
બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા માંગુ મેં કે સારું હે, બહુ સારું છે. મેં બીજા કીધું એને લીધે આવી છું, પર એ લોકોનો રિઝલ્ટ જોઈને હું અહીંયા આવી છું, બીજાને જોઈને આવી છું.
બીજાનું તમે રિઝલ્ટ?
તો એ મને કીધું.
અચ્છા, બીજા જે મારા પેશન્ટ જે છે એનું રિઝલ્ટ
હા, મેં કોઈ વિડીયો વિડીયો જોયો નથી, એનો જોઈને રિઝલ્ટ જોઈને પછી આવી.
બીજા પેશન્ટના રેફરન્સથી આવ્યા ટૂંકમાં.
પેશન્ટ, હા, રેફરન્સથી આવી.
જય દ્વારકાધીશ. બીજાને તમારે કંઈ કહેવાનું? તમે મેડમ છો એટલે તમને.
તો મેં તો શું કહી શકું, મેં કહ્યું સારું કામકાજ સારું છે, એટલા બધા પૈસા બગાડતા છતાં એ તમને સારું મળી જાય.
હા, બીજે પૈસા બગાડતા રિઝલ્ટ ના આવ્યું.
દવા, હા, રિઝલ્ટ ન આવે. તમે ગમે એટલી દવાઓ લખી નાખે, એ રિપોર્ટ કરાવો, એ રિપોર્ટ રિપોર્ટ કરાવી કરાવીને થાકી ગયા હોય.
હા,
કેટલી રિપોર્ટો કરાવી, નસોના બ્લોક થઈ ગઈ, ઓલો થઈ ગયો, એના રિપોર્ટ કરાવો, નસો ના કરાયો, ઓલા કરાયો, કાંઈ નથી થયું. દવાથી ધીમે ધીમે ફેર પડે, ધીમે ધીમે. જેટલો કોર્સ કીધો એટલો બધુંય કોર્સ કર્યો, રિઝલ્ટ ન આવ્યું.
તોય રિઝલ્ટ નહીં. આપણે એક જ દિવસમાં એંસી ટકા રિઝલ્ટ.
હા, એંસી ટકા.
જય દ્વારકાધીશ.